સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી મહાકુંભના પાંચમા દિવસે 5,98,253 માઈ ભક્તોએ દર્શન કર્યા. 22,35,060 ભક્તોએ કુલ 5 દિવસમાં દર્શન કર્યા હતા. 90,520 લોકોએ વિનામૂલ્યે ભોજનનો લાભ લીધો. 3,50,465 લોકોએ મોહનથાળનો પ્રસાદનો લાભ લીધો, તો 619 ધજા મંદિરના શિખર પર ચડાવી હતી.
ત્રિશુળિયા સંઘ પરિવાર અમદાવાદથી પગપાળા સંઘ અંબાજી. આજે અમે અંબાજી તેરસની ધજા ચડાવીએ છીએ અને અમારા સંઘપતિ નટવરભાઈ કાલમાં અમને સારી વ્યવસ્થા સાથે અત્યારે પદયાત્રા કરીને માતાજીથી થોડા દૂર છે અને ઘણો આનંદ છે. લોકોની મા મનોકામના પૂર્ણ કરે છે એવી આશા સાથે અને આવતું વર્ષ ઘણું સારું જાય એના માટે અને નવરાત્રિના દિવસોમાં માને અમે આમંત્રણ આપવા માટે આવ્યા છીએ.